યહ તન વિષ કી બેલરી ગુરુ અમૃત કી ખાન, શીર દીજે સદગુરુ મિલે તો બી સસ્તા જાન. ભારતના ભવ્ય વારસાને નવપલ્લવિત કરવામાં હજારો ઋષિઓની કરુણા કંડારાયેલી છે. એટલે જ તો આજે ભારતની ભવ્યતા સર્વવ્યાપક છે. આવા જ એક કર્તવ્યનિષ્ઠ અને ગુરુભક્ત શિષ્ય આરુણીની વાર્તાને આજે આપણે માણીશું. ગુરુ મહામુનિ શ્રી ધૌમ્યજીના આશ્રમમાં આરુણી નામનો એક શિષ્ય ખૂબ જ નમ્ર, સેવાભાવી અને આજ્ઞાંકિત હતો. એક વખત ખૂબ વરસાદ પડ્યો. ગુરુજીએ આરુણીને કીધું કે બેટા આરુણી, ખેતરની રખેવાળી કરી આવ. ગુરુના આદેશ પ્રમાણે આરુણી ખેતરમાં જાય છે અને ખેતરમાં જઈને જુએ છે તો બધું પાણી પાળા તોડીને બહાર વહેવા લાગ્યું હતું. આરુણીએ તૂટેલા પાળામાં માટી નાખવા માંડી, પરંતુ પાણીના વેગમાં ભીની માટી તણાઈ જતી હતી. છેવટે આરુણી પાણીને રોકવા માટે પોતે જ એ ગાબડાની અંદર આડો સૂઈ ગયો. એના શરીરના અવરોધના લીધે વહેતું પાણી તો રોકાઈ ગયું, પણ એણે વિચાર કર્યો કે હવે આ વાતની જાણ કરવા જો હું આશ્રમમાં જઈશ તો ખેતરનું પાણી વયું જશે. એટલે એ આખી રાત એ રીતે પાણીમાં થરથર કરતા આખી રાત એણે પસાર કરી. સવાર પડી, બધા શિષ્યો ગુરુજીને પ્રણામ કરવા માટે આવ્યા ત્યારે આરુણીને ન જોયો. એટલે ગુરુજીએ પૂછ્યું, આરુણી ક્યાં છે? તે કેમ દેખાતો નથી? બીજા શિષ્યો કહ્યું કે ગુરુજી, એ તો રાતે ખેતરની સંભાળ લેવા માટે ગયા પછી પાછો આવ્યો નથી. ગુરુજી કહે છે કે હે, શું વાત કરો છો? રાતનો ગયા પછી પાછો નથી આવ્યો? શિષ્યો કહે છે કે ના ગુરુજી, નથી આવ્યો. તરત જ ગુરુદેવ અને અન્ય શિષ્યો આરુણીને શોધવા માટે નીકળે છે. આરુણીને બૂમ પાડીને બોલાવે છે કે આરુણી, ઓ બેટા આરુણી, તું ક્યાં છે? કેમ તું બોલતો નથી? આરુણીનું શરીર ટાટથી થીજી ગયું હતું, પણ ગુરુના વચનો સાંભળી અને એ ઊભો થાય છે. ગુરુદેવને વંદન કરે છે, પ્રણામ કરે છે અને કહે છે કે બોલો ગુરુજી, શું આજ્ઞા છે?
ગુરુજી કહે છે કે બેટા, તું કેમ રાતભર અહીંયા સૂઈ રહ્યો? આરુણી કહે છે કે ગુરુજી, આ ખેતરમાંથી પાણી વયું જતું હતું, મેં એને રોકવા માટે પ્રયત્ન કર્યો પણ માટીથી ન રોકાયું એટલે હું આડો સૂઈ ગયો. જો હું એ સંદેશ લઈને આશ્રમમાં જો કહેવા આવું તો પાણી બધું વયું જાય, એટલે આખી રાત આ રીતે પાણીને રોકીને હું સૂઈ રહ્યો હતો. ત્યારે ગુરુજીનું હૃદય ભરાઈ આવ્યું. શિષ્યની સેવા નિષ્ઠા જોઈને ગુરુનું ગુરુતત્વ છલકાઈ ઉઠ્યું. આરુણીના અંતઃકરણમાં જ્ઞાનનો દીપક પ્રગટાવતા ગુરુજી કહે છે કે બેટા આરુણી, હવે તું વાંચ્યા વિના જ બધા શાસ્ત્રોમાં નિપુણ થઈ જઈશ. આરુણીના અંતરમાં શાસ્ત્રોનું જ્ઞાન આપમેળે પ્રગટવા લાગ્યું. ધન્ય છે આવા ગુરુ ભક્તોને અને ધન્ય છે આવા શિષ્યોની ભક્તિને. આભાર.